Gujarat ATSને હાથ લાગી મોટી સફળતા. અલ કાયદા સાથે જોડાયેલા ચાર આતંકીઓને ઝડપ્યા. સોશિયલ મીડિયામાં ચારે આતંકીઓ હતા એક્ટિવ. લાંબા સમયથી આ આતંકીઓ ATSની રડારમાં હતા. ચારમાંથી એક આતંકવાદી અમદાવાદના ફતેવાડીનો, આતંકવાદી સૈફુદ્દીન અરવલ્લીના મોડાસાનો. અલકાયદાના આતંકીઓ વિશે ats દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ચારે આતંકીઓએ દેશ વિરોધી કાર્યવાહી માટે લોકોને ઉશ્કેર્યા હતા. આતંકીઓ જેહાદનો ફેલાવો કરતા હતા. પાકિસ્તાનના ઇન્સ્ટા એકાઉન્ટ સાથે સંપર્કમાં હતા. ફરદીનને ડિટેન કરતા અલકાયદાના પુરાવા મળ્યા હતા. આતંકીઓના એકાઉન્ટમાંથી ઓપરેશન સિંદૂરને લગતી કેટલીક પોસ્ટો પણ મળી હતી. જીશાનના આઈડીમાંથી હથિયારના ફોટા મળ્યા હતા. ડમી નામથી આઈડી બનાવ્યા હતા. આતંકીઓ ઉર્દૂમાં વાતો કરતા હતા. લોકોને શરીયત લાગુ કરવાના ભાષણ મોકલતા હતા. ગુજરાત ats દ્વારા આજે જે આતંકીઓને પકડવામાં આવ્યા છે તે ભારતીય મૂળના લોકો છે, જ્યારે ચાર આતંકીઓની ઉંમર 20થી 25 વર્ષની હોવાનું સામે આવ્યું છે. તેઓ ભારતમાં મોટા પાયે આતંકી પ્રવૃત્તિનું આયોજન કરવાના હતા. આ ચારેય આતંકીઓ એકબીજા સાથે જોડાયેલા હતા અને તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે તેઓ સરહદ પાર બેઠેલા આતંકવાદીઓના સંપર્કમાં પણ હતા.
ATSના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને જૂન 10ના રોજે એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા અકાઉન્ટ બાબતે. એમાં જે અકાઉન્ટ નેમ હતા કે શરિયત યા શહાદત, ફરદીન 3, મુજાહિદ 1, મુજાહિદ 3 અને સૈફુલ્લા મુજાહિદ 313. આ પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી કે જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે. આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં SP K Siddharth, DYSP Harsh Upadhyay, PI Manan Ojha, PI Manal Shah, PSI RC Wadhwana, PSI PR Vasava, police constable Bharat Chaudhary અને ડિમ્પલબા વાઘેલા. આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ. આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન 1 અને મુજાહિદીન 3 જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ 4 આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી, જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક, બીજો જે છે અમદાવાદમાં રહેતો ફરદીન શેખ, માફ કરજો, જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક, અમદાવાદમાં રહેતા ફરદીન શેખ, નોઈડામાં રહેતા જીશાન અલી અને નોઈડા આપણા મોડાસામાં રહેતા સૈફુલ્લા કુરેશી. એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે.
ATS દ્વારા ઝડપાયેલા ચાર આતંકીઓમાંથી મોહમ્મદ ફૈક દિલ્હીના ફરસખાનાનો રહેવાસી છે, જ્યારે મોહમ્મદ ફરદીન અમદાવાદના ફતેવાડીનો રહેવાસી છે. શેફુલ્લા કુરેશી મોડાસાના ભોઈવાડીનો રહેવાસી છે. આતંકી જીશાન અલી નોઈડાનો રહેવાસી છે. સૈફુલ્લા ફર્નિચરની દુકાનમાં નોકરી કરતો હતો. આ ઉપરાંત ગુજરાતમાંથી પકડાયેલા વધુ એક આતંકી સૈફુલ્લા કુરેશીનું મોડાસાના ખાટકીવાડમાં મકાન છે. સોશિયલ મીડિયા પર તે ઘણો એક્ટિવ રહેતો હતો. અલકાયદા મોડ્યુલમાં તે જોડાયેલો હતો. આ ચારેય આરોપીઓ ભારતીય મૂળના છે. ચારેયને ઝડપીને તેઓ શું કરવાના હતા અને શું પ્લાન હતો તેની બારીકાઈથી તપાસ હાથ ધરવામાં આવી છે. ચારેયની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. તપાસના દસ્તાવેજો અનુસાર સૈફુલ્લાહ કુરેશી અનેક સંદિગ્ધ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ધરાવતો હતો. તે જેહાદ, શરીયત કાયદા, ભારત વિરોધી વિચારો અને અલ કાયદાની વિદ્વેષી ભાષાવાળી સામગ્રી શેર કરતો. તેના ફોન અને લેપટોપમાંથી અનેક ચેટ્સ, ડોક્યુમેન્ટ, વિડીયોઝ અને ગુપ્ત એકાઉન્ટ્સ મળ્યા છે, જે દર્શાવે છે કે તે માત્ર વિચારધારાનો ભોગ બનેલો ન હતો, પણ અલ કાયદાના મોડ્યુલમાં પણ કાર્યરત હતો. અમદાવાદથી હિમાંશુ પરમાર, Pradesh24 news Gujarati.